જય ભીમ, નમો બુદ્ધાય. તથાગત ગૌતમ બુદ્ધ જ્યારે સારનાથમાં એમના પાંચ શિષ્યોને ઉપદેશ આપે છે, ત્યારે તથાગત ગૌતમ બુદ્ધ એ પાંચ શિષ્યોને એ એક પીપળાના વૃક્ષમાંથી ચાર પાંચ ડાળીઓ કાપીને આપે છે અને એમના શિષ્યોને કહે છે કે બોલો, તમને આમાંથી શું શીખ મળી? ત્યારે એમના શિષ્યો એવો જવાબ આપે છે કે અમને તો ગુરુજી આમાં કાંઈ નથી સમજાણું. ત્યારે તથાગત ગૌતમ બુદ્ધ એમને એવું કહે છે કે તમને આ જે મેં આપી ને એ તો ખાલી જ્ઞાનની ચાર પાંચ ડાળીઓ જ હતી, જ્ઞાન તો છે ને એ આખા પીપળા જેવડું છે. મતલબ મેં જેમ તમને આપ્યું ને એ તો ખાલી થોડા ઘણું જ આપ્યું છે. ત્યારબાદ તમને એક નાનકડી વાત કહી દઉં, કારણ કે આ ભારત દેશની અંદર ઘણા બધા અહિંસકવાદીઓએ જન્મ તો લીધો છે, પરંતુ એ ક્યારેય તથાગત ગૌતમ બુદ્ધનું નામ પણ નથી લેતા. શું કામે કે જો ભારતમાં કોઈ પ્રથમ અહિંસકવાદી વ્યક્તિ હોય ને તો એ છે એ છે તથાગત ગૌતમ બુદ્ધ. કે જે ઘણા બધા એવા વ્યક્તિઓ એવું કહે છે કે કોઈ તમને એક ગાલ ઉપર ઝાપટ મારે ને તો તમારે બીજો ગાલ આગળ ધરી દેવો, પરંતુ આ વાતની અંદર તથાગત ગૌતમ બુદ્ધ એ એવું કહે છે કે તમને કોઈ એક ઝાપટ શું કામે મારી જાય, તમારે એવો માહોલ જ શું કામે બેઠો કરવો જોઈએ કે તમને કોઈ એક ઝાપટ પણ મારી જાય. જય ભીમ, નમો બુદ્ધાય. તમામ મૂળ નિવાસી સમાજને બુદ્ધ પૂર્ણિમાની હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.